આજે અમરેલી લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારો જેનીબેન ઠુમ્મરનું ફોર્મ ભરવા અગાઉ જન આશીર્વાદ સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સદાત પટેલ, પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, પૂંજા વંશ, ડોક્ટર કનુભાઈ કલસરિયા સહિતના નેતાઓ જેનીબેન ઠુમ્મરને જીતાડવા હાંકલ કરી હતી. આ પ્રસંગે જન આશીર્વાદ સંમેલનમાં પરેશ ધાનાણી ખીલી ઉઠ્યા હતા ને કોંગ્રેસના નેતાઓ એકબીજાની ટિકિટ કાપવાની લડાઈ કરતા હોવાની વાત જાહેર મંચ પરની કરી હતી ને વીરજી ઠુમ્મરની ટિકિટ કાપવામાં પરેશ ધાનાણી સફળ થયો ને જેનીબેનની ટિકિટ આપી હતી તેમ પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે વીરજી ઠુમ્મર આ વખતે પણ પરેશ ધાનાણી ટિકિટ કાપવામાં નિષ્ફળ ગયા તેવું જણાવીને પરેશ ધાનાણી રાજકોટ લોકસભા બેઠકમાં ઉમેદવાર જાહેર થતા જણાવ્યું હતું કે હાસ્યનું મોજું ફરી વળ્યું હતું ને અમરેલીની જવાબદારી તમામ કાર્યકર્તાઓને સોંપું છું, જેનીબેનને જીતાડી દેજો તેવું પરેશ ધાનાણીએ જણાવ્યું હતું. જ્યારે આ જન આશીર્વાદ સંમેલનમાં ઉડીને આંખે વળતી તેવું બાપ વીરજી ઠુમ્મર અને દીકરી જેની ઠુમ્મર વચ્ચેના દીકરી પ્રેમ છલકાઈ ગયો હતો. બે હજાર નવમાં દીકરીને સાસરે વળાવી હતી ને આજે અમરેલીના ખોલે સોંપવા આપ્યું છે અને જીતાડી દેજો તેવું કહીને વીરજી ઠુમ્મરની આંખો ભીની થઈ ગયેલ હતી. તો પ્રતાપ દુધાતે ફરી ભાજપના ઉમેદવાર ભરત સુતારિયાનું નામ લીધા વિના પોપટ સાથે સંબોધન કરીને બોલાવીને ના પાડી જતા ભાંગરો વાટ્યા હતા. જ્યારે જન આશીર્વાદ સંમેલન બાદ ટ્રેક્ટર લઈને કોંગ્રેસ નેતાઓ કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા પહોંચ્યા હતા અને કલેક્ટરને ફોર્મ જેની ઠુમ્મરે રજૂ કર્યું હતું, જ્યારે ડમી ઉમેદવાર તરીકે વીરજી ઠુમ્મરે ફોર્મ રજૂ કર્યું હતું ને જીતનો વિશ્વાસ જેની ઠુમ્મર અને પ્રતાપ દુધાતે વ્યક્ત કર્યો હતો.
કોંગ્રેસના ઉમેદવારે મેન્ડેટ સાથેના ફોર્મ રજૂ કરવામાં આવ્યું છે. ખેડૂતની દીકરી ટ્રેક્ટરો સાથે, એટલા માટે અમે કલેક્ટર ઓફિસ સુધી આવ્યા કે આ વિસ્તારના ખેડૂતો પાયમાલ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં છેલ્લા દસ વર્ષમાં થયા છે. ત્યારે ખેડૂતોને સંદેશો આપવા માંગીએ કે ખેડૂતને કોઈ ઉગારી શકે યા ખેડૂતની કોઈ ઢાલ બની શકે તો એ કોંગ્રેસ પાર્ટીને એના ઉમેદવાર બની શકે. ગરીબ, ગામડું અને મધ્યમ વર્ગ જ્યારે આ સરકારમાં બરબાદ થયું ત્યારે કલેક્ટર ઓફિસે આવી અને આ ઉમેદવારે સંદેશો આપ્યો કે ખેડૂતો જાગે અને ભારતીય જનતા પાર્ટીને જાકારો આપે.
આજે અમરેલી જિલ્લા સંસદીય મત ક્ષેત્રના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષના શીર્ષ નેતૃત્વના આશીર્વાદ થકી અને અમરેલી જિલ્લાના તમામ જનજન થકી આશીર્વાદ થકી આજે ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે મને મારી જીતનો સંપૂર્ણ વિશ્વાસ છે. એટલા માટે કે જેની ઠુમ્મર એ જીતીને સંસદ સભ્ય બનીને જાય એટલા માટે નહીં, પરંતુ અમરેલી જિલ્લાનો દરેકે દરેક મતદારની વેદના, પોતાની વેદના છે કે દિલ્હી સુધી એનો અવાજ બનીને જેની ઠુમ્મર જીતીને જાય એના વિશ્વાસ સાથે આજે હું ઉમેદવારી પત્ર નોંધાયું છે. અમરેલી જિલ્લાના વર્ષોથી જે પડતર પ્રશ્નો છે, ખેડૂતોને પડતી વેદનાઓ છે, યુવાનોના હક અધિકારની લડાઈ છે, મહિલાઓને, વંચિતોને, શોષિતોને, પીડિતોને ક્યાંક એમના અવાજ બનવાની જરૂરિયાત છે, ત્યારે આ અવાજ બનવાની નેમ સાથે આજે હું આ ચૂંટણીના રણમેદાનમાં જંગમાં ઉતરી છું અને ઉમેદવારી પત્ર ભર્યું છે. ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમરેલીની જનતાનો આશીર્વાદ મારા ઉપર વરસશે અને આવનારી ચોથી જૂને એ હું વિજય ઘોષિત થઈને અમરેલી જિલ્લાનો અવાજ બનીશ, એમાં મને કોઈ શંકા નથી.
બેન, ટ્રેક્ટર લઈને આવ્યા, કેમ આ નવતર પ્રયોગ કર્યો?
નવતર પ્રયોગની કોઈ વાત નથી. ટ્રેક્ટર એ ખેડૂતોનું એક સિમ્બોલ કહી શકાય. ખેડૂતોને પડતી વેદનાઓ સ્વર્ગના સપના બતાવીને નરકમાં ધકેલવાનું કામ અને પાપ આ સરકાર જ્યારે ખેડૂતોને કરી રહી છે ત્યારે એની અવાજ બનવાની તાતી જરૂરિયાત છે. એમની વેદનાઓને વાચા આપવાની જરૂરિયાત છે. વધતા જતા ભાવો, નહીં મળતો વીમો, આ આ પ્રમાણે ખેડૂત પોતાની ખેતી છોડવા માટે મજબૂર બન્યો છે ત્યારે એમનું સિમ્બોલ, ખેતીનું સિમ્બોલ ટ્રેક્ટર, ખેડૂતોનું સિમ્બોલ ટ્રેક્ટર લઈને આજે ઉમેદવારી પત્ર ભરવા આવી છું ત્યારે ખેડૂતોનો અવાજ આ દીકરી બનીને બતાવશે, એ સિમ્બોલ સાથે નીકળી હતી.